પ્રણામ ગુરુદેવ.
આવી ગઈ દીકરી?
હા ગુરુદેવ.
આજે ચાર ચાર માસ થયા તું મારી એક ધારી સેવા કરી રહી છે.
આપની સેવા કરવાની અમૂલ્ય તક મળી એ મારા અહોભાગ્ય છે.
કાલે પ્રાતઃકાળે અહીંથી પ્રયાણ કરતા પહેલા તું મારી પાસે આવજે. હું તને એક અજોડ વરદાન આપીશ.
જેવી આજ્ઞા.
આમ હરઘેલી થઈને ક્યાં દોડી રહી છે? આવડો કિંમતી હાર અને દોરધામ, શું વાત છે? રાજકુમારી કુંતાએ ભેટ આપ્યો છે. મહર્ષિ દુર્વાસા એમની ચાતુર્માસની સેવાથી પ્રસન્ન થયા છે. કાલે પ્રાતઃકાલે વરદાન આપવાના છે એની ખુશાલીમાં. તો તો એનાથી વધારે સારી ભેટ હું રાજકુમારી ગાંધારી પાસેથી જ મેળવીશ.
આવી ગઈ દીકરી? તારી સેવાથી હું પ્રસન્ન છું. મારું તને વરદાન છે કે તું સો પુત્રોની જનેતા બનજે.
પ્રણામ મુનિવર.
પ્રણામ. કુંતા, તું હજુ અહીં છે?
હા,
બીજું કંઈ જોઈએ છે?
બીજું આપના આશીર્વાદ લેવા આવીશું મહર્ષિ.
આશીર્વાદ?
હા,
સો પુત્રોની માતા થવાનું વરદાન આપ્યું તને એ ઓછું પડ્યું?
વરદાન મને આપ્યું? હું તો હમણાં જ આવી મહર્ષિ.
હમણાં?
હા,
ત્યારે પહેલા કોણ આવી ગયું?
પહેલા
દીકરી, તારી સેવા એળે નહીં જાય. મારા આશીષ છે. જગત જેને કદી ન ભૂલી શકે એવા તેજસ્વી અને પરાક્રમી પુત્રોની તું જનેતા બનીશ. આ મારા આશીર્વાદ છે દીકરી.
પરાક્રમી. પ્રણામ.
ગાંધારી, મારી ધ્યાનસ્થ અવસ્થાનો તે ગેરલાભ લીધો છે. વરદાન પ્રાપ્ત કરવા તે મારી સાથે કપટ કર્યું છે. મારું વરદાન એળે નહીં જાય, કિંતુ મારો તને શાપ છે કે તારા જેવી કપટીના પુત્રો પણ કપટી જ થશે.
સુયોધન, તારા અભિમાનના આજે ચૂરે ચૂરા કરી નાખીશ.
ભીમસેન, મારી ગદાના પ્રહાર તારાથી નહીં છીલાય. મારું યુવરાજ પદ ઝૂંટવી લેનાર પાંડવોનું નિકંદન કરી નાખીશ.
નિકંદન પાંડવોનું નહીં, કૌરવોનું નીકળી જશે. નિકંદન કાઢવું છે તારે. હા.
કોણ? krishna?
વીર ભીમસેન, ક્રોધને કાબુમાં રાખો. અત્યારે શાંત થઈ જાઓ. સમયને સમયનું કામ કરવા દો. arjun,
માતાઓ,
ચાલો. જય શિવ શંભો.
મામા, આ વૈભવ, આ સત્તા, આ હસ્તિનાપુરનું રાજ્ય,
ધીરો પડ ભાણા, ધીરો પડ. તેલ જો, તેલની ધાર જો, ઉતાવળા સ્વભાવરા.
એટલે હવેથી આપણે પાંડવોની દયા પર જીવવું પડશે. એમના ચરણોમાં આપણે રોજ રોજ આપણું માથું નમાવવું પડશે.
ના ભાણા ના, પાંડવોનો કાંટો કાયમનો નીકળી જાય અને યુવરાજ પદ તને જ મળે એ માટેની એક અદ્ભુત અને અનોખી યોજના પાર પાડવાનું મેં ગોઠવી દીધું છે. પાંડવો બળીને બળતું થઈ જશે. જય શિવ શંભો.
વાહ મામા વાહ, લાક્ષાગ્ર.
કારુણ્ય મૂર્તિ માતા કુંતાનો, પાંડવ પુત્ર યુવરાજ યુધિષ્ઠિરનો. પધારો માતા કુંતા.
પુરોચન, વ્યવસ્થા તો બધી બરાબર છે ને?
જી મહારાજ, પધારો પધારો. આવો આવો, પધારો મહારાજ.
મોટા ભાઈ, આ નવું બહાર કંઈક ને અંદર કંઈક.
અરે, બહારથી જોનારને તો અંદરની કલ્પના પણ ના આવે.
હા હા.
હા, આપ યાત્રાથી થાક્યા હશો. આપ લાગે છે વાવાઝોડાનો સંકેત છે. આપ આરામ કરો. પાંડવો, આ લાક્ષાગ્રહ તમારી ચિતા બનશે અને મામા શકુની તરફથી મને ઇનામ મળશે.
દીકરા પુરોચન, તને મામા શકુનીનું ઇનામ ઉપર મળશે, ઉપર. પહેલા મારું ઇનામ લેતો જા.
નહીં, દયા કરો વીર ભીમસેન, દયા કરો. નહીં, દયા કરો, દયા કરો.
જય અગ્નિદેવાય. માં, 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 મોટા ભાઈ, arjun, માં, માં, ઉઠ ઉઠો ઉઠો ઉઠો. શું તો ભાઈ? પુરોચને આગ લગાડી દીધી છે. ચાલો ચાલો, પુરોચને આગ લગાડી દીધી છે. માં, ચાલો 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 જલ્દી બધા બહાર નીકળો.
ચાલો, મોટા ભાઈ ચાલો.
ભાગો, જલ્દી નીકળો.
અરે ચારે બાજુ આગ લાગેલી છે.
માં તું ગભરા નહીં, માં તું ગભરા નહીં, બિલકુલ. માં,
દ્વાર તો ક્યાંય દેખાતું નથી. અરે ગમે ત્યાંથી નીકળવાનો પ્રયત્ન કરીશું, બધા બળીને ભસ્મ થઈ જઈશું.
એવું ન બોલ દીકરા, અહીં કોઈ અન્ય દ્વાર અવશ્ય હશે.
તું કેમ ક્યાંનો કઈ બોલતો નથી? જોશીડા, માર્ગ બતાવ ને.
પેલા ખૂણામાં ભોયરું છે મોટા ભાઈ.
તો અત્યાર સુધી બોલો કેમ નહીં?
અત્યાર સુધી તમે મને પૂછ્યું કેમ નહીં?
હા,
એક વાર વિદુર કાકા કહેતા હતા કે અહીંયા ક્યાંક ભર્યું છે, પણ એ વખતે મેં ધ્યાન પર લીધું નહોતું.
જો જો દીકરા, મારો ભીમ.
જલ્દી નીકળો, જલ્દી નીકળો. ચલો ચલો ચલો, હા, ચલો ચાલો ચાલો ભાઈ, જલ્દી સંભાળીને, બધા સંભાળી.
ચલો ચાલ ચાલ નકુલ, ચાલ
આમ ચાલ, ચાલ માં, ધીમે ધીમે. હા, ચલો ચાલો ચાલો ભાઈ, ચાલો.
ચાલ ચાલ, ધીમે ચાલ ચાલ.
draupadi,
shree krishna, ભાઈ,
શરીર સ્વાસ્થ્ય માટે ક્રોધ હાનિકારક છે બેન.
આ ક્રોધ નથી, વેદના છે.
વ્યાકુળતા છે, વેદના છે. હમ એવું તે શું અઘટિત બન્યું છે કે જેનાથી મારી બેન આટલી દુખી છે?
તમે નથી સાંભળ્યું? પાંડવો લાક્ષાગૃહમાં સળગી ગયા.
વિધિના વિધાનને કોણ ટાળી શક્યું છે?
આવું ક્રૂર વિધાન. પણ પણ પાંડવો તો ચિરંજીવ થવા સર્જાયા હતા.
તારું કેવું યથાર્થ છે draupadi?
એ પાંચ પાંડવોમાં પાર્થ હતા.
હતા.
મને એમ હતું કે મારા સ્વયંવરમાં પાર્થ અવશ્ય આવશે,
અન્ય રાજવીઓ પણ આવશે,
કિંતુ કિંતુ મત્સ્યવેદ કેવળ arjun જ કરી શકે છે.
બીજાઓ પણ કરી શકે છે.
હા, બીજાઓ પણ કરી શકે છે.
હમ
એટલે કિંતુ કિંતુ ભાઈ,
કિંતુ શું બેન, સ્વયંવરની તિથિ નક્કી થઈ ચૂકી છે, રાજવીઓને આમંત્રણ પહોંચી ગયા છે, અન્ય તૈયારીઓ પણ થઈ ચૂકી છે, એટલે આ સ્વયંવર તો થશે ને મત્સ્યવેદ પણ થશે.
ભલે થાય, પણ પાર્થ વિનાનું સ્વયંવર એટલે પ્રાણ વિનાનું શરીર. લાચાર છું કે હું એને અટકાવી નહીં શકું. પણ ભાઈ, તમારે તો આવવું જ પડશે. હું
પ્રયત્ન કરીશ.
પ્રયત્ન નહીં, વચન આપો કે તમે આવશો. ભાઈ, તમે નહીં આવો તો મારા લગ્નમાં જવતલ કોણ હોમશે? આવશો ને ભાઈ?
આવીશ બહેન, અવશ્ય આવીશ.
ભાઈ,
ભીમ ક્યારનો ભોજનનો પ્રબંધ કરવા ગયો છે માં, હજુ સુધી નથી આવ્યો.
ધીરજ રાખ દીકરા, આવતો જ હશે.
માં, માં,
જો
આવી ગયો ભાઈ. લાવ.
હા, હાલો માં.
લાવ્યા.
જી માં.
ચાલો પાંચે ભાઈઓ વેચી લો.
અરે માં, તમારે કાયમની વહેંચી લેવાની વાત.
ગાડું ઊભું રાખો. શું કામ રડે છે બહેન?
આ આંસુ તો જીવનભરના છે.
એવું તો શું છે?
અમારે માથે આપ તૂટી પડ્યું છે. અમે બ્રાહ્મણ છીએ. આ અમારો એકનો એક પુત્ર છે. દક્ષિણાની આશાએ draupadi ના સ્વયંવરમાં જવાના હતા, કિંતુ અમારા ભાગ્યમાં સ્વયંવરનો માંડવો નથી, પરંતુ એક ના એક સંતાનનું મોત છે.
મોત?
હા, હિડમ રાક્ષસ સાથે એવો કરાર છે કે જો એ રૈયતને ન રંજાડે તો એના બદલામાં ગરદીત એક દીકરો ને ગાડું ભરીને ભોજન મોકલવું.
આજે આજે અમારા પુત્રનો વારો છે.
રડો નહીં બેન, આજે તમારો દીકરો નહીં જાય, હું જઈશ.
ના ભાઈ ના, તમે કોઈના દીકરા તો છો ને.
અરે ભાઈ,
આમની વાત સાચી છે.
એટલે માની મમતાના બાને હું મૃત્યુથી ડરું?
મૃત્યુથી ભય પામનાર પણ ક્યાં અમર રહે છે? એ રાક્ષસ સામે હું જઈશ.
દીકરા,
હા માં, આ ભોજન ભરેલું ગાડું. તમે બધા બહાર નીકળો, બહાર નીકળો. આજે રાક્ષસ છે ને હું છું. યા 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 આ યા આ યા યા.
હે છોકરા, મારા ભાગનું ભોજન શું કરવા ખાય છે?
ભૂખ લાગી છે.
પછી હું શું ખાઈશ?
હવા ખા, બગાસા ખા, છીંક ખા, ઉધરસ ખા, પસંદ ન હોય તો ધૂળ ખા.
તારી આ હિંમત, હું તને જ કાચો ને કાચો ખાઈ જઈશ.
હમ મને ખાતા પહેલા એક વાત સમજી લેજે, હું પાચક નથી, રેચક છું. તારા પેટમાં પહોંચતા જ અંદર એવો તો ખળભળાટ મચાવી દઈશ કે તારા પેટના આંતરડા બહાર આવી જશે.
તું આ હિરણને ડરાવવા માંગે છે?
તને પૂછવા માંગુ છું કે તને મરવાની ઉતાવળ નથી ને? જરા ભાઈ પેટ ભરીને ખાઈ તો લેવા દે.
મૃત્યુ તો આજે તારું થશે.
હા.
પહોંચી ગયો.
ભાઈ હેડમ,
હા,
ભાઈ હેડમ, તું તો માર્યો ગયો, હવે મારું કોણ? તમે, તમે જુગારો મને, તમે.
બચાવો મોટા ભાઈ,
ભાઈ હેડમ,
યુધિષ્ઠિર, ભીમને ગયાને ઘણી વાર થઈ.
માં.
તમે કોઈ જઈને જુઓ તો ખરા.
હા માં, હું અને arjun બંને હમણાં જ જઈએ છીએ.
હા,
નકુળ સહદેવ, તમે બંને મા પાસે રહેજો.
ભલે, ચાલો મોટા ભાઈ.
ચાલો.
જાઓ દીકરા.
મોટા ભાઈ બચાવો. શું થયું?
શું છે?
મહારાજ, મહારાજ, મહારાજ,
મોટા ભાઈ, આનાથી બચાવી લો.
મહારાજ, મહારાજ, રક્ષા કરો, ઉગારી લો મને મહારાજ, ઉગારી લો.
કોણ છે તું?
આપના ભાઈએ જેનો વધ કર્યો છે એ હેડમની બેન હું હેડમ્બા છું.
શું જોઈએ તારે?
હેડમ્બ વિના મારું જગતમાં કોઈ નથી. એના મૃત્યુથી હું નિરાધાર થઈ ગઈ છું. તો આપની દાસી બનાવી મને આશરો આપો.
તને આશરો આપીએ તો અમારે ત્યાં દુકાળ પડે, તારી સેવા અમને ભારે પડે.
હું રાત દિવસ આપની સેવા કરીશ. હા,
કિંતુ આશરો આપવો એ આપણો ધર્મ છે.
મને તમારી પત્ની બનીને રહેવા દો.
ભલે રહેતી ભાઈ,
હા, આવી સરસ ભાભી અમને ક્યાં મળવાની હતી? હે હા, સરખે સરખાની જોડી ખૂબ જામશે ભાઈ.
ભાભી,
અને આ સંબંધને મારા આશીર્વાદ છે.
નાથ,
હા, આ ઘંટીનું પડ મારા ગળે? મોટા ભાઈની આજ્ઞા છે તો એને નહીં તોડી શકું, કિંતુ એ ભોળાનાથ, હવે મારે હાથે કોઈ એવાનો વધ ન કરાવશો જેની બેન હારી હોય.
સ્વયંવરનો સમય થવા આવ્યો, હજી માધવ મારા ભાઈ ન આવ્યા. અરે, તે દ્વારકામાં તપાસ કરી
હા, કિંતુ દ્વારકાધીશ ત્યાં નહોતા.
નહોતા?
વૃંદાવનમાં તું તપાસ કરવા ગયો હતો ને?
મધુસૂદન ત્યાંય ન હતા.
હા, મથુરામાં તો મળ્યા ને?
ના, માધવ ક્યાંય નથી.
ગોકુળમાં તો મળ્યા જ હશે.
હમ.
હા, ક્યાંય નથી તો શું મારા ભાઈ મારા સ્વયંવરમાં નહીં આવે? હાય, તારા વિણ જાતલ કોણ હોમશે? કોણ હોમશે?